Ahmedabad માં નવી એક્સપ્રેસ બસ શરૂ થશે. મણિનગરથી ગાંધીનગર અક્ષરધામ મંદિર અને સચિવાલયના નવો રૂટ 11 ફેબ્રુઆરીથી શરૂ થશે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગાંધીનગર અક્ષરધામ મંદિર અને સચિવાલય જતા નાગરિકો માટે Ahmedabad થી ગાંધીનગર અક્ષરધામ મંદિર સુધી નવી amts એક્સપ્રેસ બસ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સવારે જ મળેલી કમિટીના શહેરમાં લાલ દરવાજાથી એરપોર્ટ સુધીના નંબર 102 પર ઓછા પેસેન્જર મળતા હોવાથી હવે મણિનગર ટર્મિનલથી ગાંધીનગર અક્ષરધામ મંદિર સુધી 11 ફેબ્રુઆરીથી નવી બે બસ શરૂ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે, જેથી દિવસ દરમિયાન 100 ટ્રીપ પડશે. amts કમિટીના ચેરમેન ધરમસિંહ દેસાઈએ જણાવ્યું હતું કે મણિનગર વિસ્તારમાં રહેતા નાગરિકો તેમજ સચિવાલય નોકરી કરવા જતા નાગરિકો માટે નવો એક્સપ્રેસ રૂટ શરૂ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં મણિનગર સ્વામિનારાયણ મંદિરથી શાહીબાગ સ્વામિનારાયણ મંદિર અને હરિભક્તોને અક્ષરધામ સ્વામિનારાયણ મંદિર જવા માટે પણ સરળ થશે. સચિવાલય તેમજ ગાંધીનગર નોકરી ધંધા માટે જતા અને આવતા લોકો માટે કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા પાસ, ફી તેમજ મનપસંદીદા ટિકિટ સિવાય માત્ર ને માત્ર જે ટિકિટ છે એ ટિકિટ લઈ મુસાફરી કરી અને પ્રવાસ કરી શકશે. રેગ્યુલર ભાડા દરથી મણિનગર ટર્મિનલથી અક્ષરધામ મંદિર ગાંધીનગર એક્સપ્રેસ બસ સેવાનો લાભ મેળવી શકશે. કયા કયા રૂટથી આ બસ શરૂ થઈ છે? Pushpkunj, ST stadium, Lal Darwaja, Delhi Darwaja, Shahibaug underbridge, Subhash bridge circle, Visat circle, Tapovan circle, Koba circle, PDPU cross road, Raksha Shakti circle, Vidhan Sabha, Udyog Bhavan cross road, જૂના સચિવાલય, ગાંધીનગર અક્ષરધામ સ્વામિનારાયણ મંદિર. નવા સમાચાર નવી વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.